બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે થયેલી દંપતીની ઘાતકી હત્યાનો ભેદ ઉકેલાયો. બે દિવસ પહેલા એસએમસીના પીઆઈ એવી પટેલના માતા પિતાની કરવામાં આવી હતી ઘાતકી હત્યા. પોલીસ હત્યા કરનારના પિતા, પુત્ર અને અન્ય બે વ્યક્તિને ઝડપી પાડ્યા છે. તો પોલીસે એકસો બાર જેટલા પોલીસ કર્મીઓની આઠ ટીમો બનાવીને છત્રીસ કલાકમાં ભેદ ઉકેલ્યો છે. તો જસરા ગામના સુરેશભાઈ પટેલ અને તેમના પિતા શામળભાઈ પટેલ અને રામપુરા ગામના ઉમાભાઈ પટેલ તેમજ દિલીપ ઠાકોરની પોલીસે કરી અટકાયત. સુરેશ પટેલ બ્લેક મેજિકના જાણકાર હોવાથી એનું અનુમાન હતું કે કોઈ વ્યક્તિઓને મારીને તેના દાગીના લઈને આવી વિધિ કરવાથી તો વધુ ધન પ્રાપ્ત થાય, તે ધારણા લઈને દંપતીની હત્યા કરી હતી. તો પિતા પુત્રને દેવું થઈ જતા વૃદ્ધ દંપતીની કરાઈ હતી ઘાતકી હત્યા. તો પોલીસે ચાર આરોપીની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે.
Okay, roll sir.
જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ સામળભાઈ પટેલ, સામળભાઈ પટેલ, ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર. આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરી લેવામાં આવ્યો છે. અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ, તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લઈ આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે. આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે. સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે. ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે. આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા, એની પણ એ લોકો મદદ લે છે. તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરેણાને જે છે એ બીજા એક વ્યક્તિને.